દેવગઢ બારિયા તાલુકાના નાડાતોડ ગામના માજી પ્રમુખ અને હાલમાં એપીએમસીના ચેરમેન અમરસિંહ રાઠવા તેમજ તેમના મોટા પુત્ર સરપંચ ભૂપેન્દ્રસિંહ રાઠવા અને નાના પુત્ર દેવગઢ બારિયાના હાલના પ્રમુખ જસવંતસિંહ રાઠવા આમ બાપ બેટા મળીને કરોડો રૂપિયાના કામોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ. દેવગઢ બારિયા તાલુકામાં તમે એક નિષ્પક્ષ અને જાગૃત નાગરિક તરીકે મનરેગા કામની સક્સેસ સ્ટોરી માટે હરોફરો તો સૌથી પહેલા કૌભાંડ જ દેખાય તેવી પરિસ્થિતિ છે. હજુ તો લવારિયા, જંબુસર, વિરોલ ગામનું કરોડોનું મનરેગા કૌભાંડ પકડાયું ત્યાં તો વધુ એક ગામમાં તોડી નાખે તેવા કૌભાંડની ફરિયાદ થઈ છે. ગામના જાગૃત નાગરિક દ્વારા મનરેગા સ્ટોન બંધ, સીસી રોડ, માટી મેટલ સહિતના કામમાં ભરપૂર પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયાની ધોરણસરની ફરિયાદ કરી છે. અરજદારની અરજી દ્વારા જણાય છે કે સરપંચ, તલાટી, મટીરિયલ એજન્સી અને કરારી કર્મચારીઓ ભેગા મળીને નાડાતોડ ગામમાં ભ્રષ્ટાચારનો મહાકાય તોડ કર્યો હશે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના નાડાતોડ ગામમાં નાણાકીય વર્ષ બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન મનરેગાના થોકબંધ કામો થયા હોવાનું કાગળ ઉપર છે. જ્યારે ગામમાં જુઓ તો જેટલા કામો કાગળ ઉપર છે અને સરકારના ઓનલાઈન સિસ્ટમમાં છે તેટલા જમીન ઉપર નથી. આ વિગતો જાણીને ચોંકી ગયેલા ગામના નાગરિક તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને ગ્રામ વિકાસ કમિશનરને ચોંકાવનારી ફરિયાદ કરી તપાસની માંગ કરી છે. એક બે નહીં પરંતુ જથ્થાબંધ સંખ્યામાં કહી શકાય તેવા અનેક પ્રકારના કામો કરવામાં આવેલ નથી. આ ગંભીર પ્રકારની ફરિયાદ કરવામાં આવેલ છે. મનરેગાના કમિશનરે પત્ર લખી દાહોદ ડીઆરડીએ નિયામકને તાત્કાલિક અસરથી તપાસ કરવાનો આદેશ કર્યો, પરંતુ તેમાં પણ બેદરકારી દાખવી છે. જે મનરેગા ટીમે કૌભાંડ આચર્યું તે જ તાલુકાના નવા માણસોને તપાસ આપી છે. આટલું જ નહીં, બે ત્રણ કર્મચારીઓ ગામમાં તપાસ માટે ગયા અને સરપંચ સહિતના આગેવાનોને મળીને કેટલીક જગ્યા જોઈ રવાના થઈ ગયા હતા. અઢળક કામોની ફરિયાદ હોય તપાસ કામ તપાસવાને બદલે નાટકીય ઢબે ગામમાં આંટો મારી નીકળી ગયા હતા. આ તપાસનું નાટક જાણી અરજદાર પણ ચોંકી ઉઠ્યા. વધુમાં જાણવા મળેલ કે સત્તાધારી લોકો ગામના લોકોને એવી રીતે ગુમરાહ કરી રહ્યા છે કે અમે તો કામો કરીએ છીએ, પરંતુ આ લોકો અરજીઓ કરીને આપણા ગામના કામો અટકાવી રહ્યા છે, પરંતુ હકીકતમાં દરેક નાના મોટા કામો સરકારના ચોપડે બતાવી રહ્યા છે, લોકોને ગેરમાર્ગે દોરે છે અને પોતાના ખિસ્સા ભરી રહ્યા છે. હવે જોવું રહ્યું કે સરકારી અધિકારીઓ જીઓટેક લોકેશન દ્વારા તપાસ કરશે કે કેમ. Bureau chief Kalpeshbhai Chauhan, Azad media live, Dahod.
છે. આની માહિતી મને મળતા મેં દેવગઢ બારિયા, દાહોદ તેમજ ગાંધીનગર ત્રણેય જગ્યાએ મેં અરજી આપેલી. આ અરજીના અનુસંધાનમાં ચેકિંગ માટે બી આવેલા અધિકારીઓ પણ એ બી સરપંચની મિલીભગતથી એ લોકો તપાસ કરીને બારોબાર જતા રહેલા. અને અરજીમાં બી મેં ચોખ્ખું એવું અરજ કરેલી જ છે કે જે બી તપાસ થાય તે મારી નિગરાણીમાં થાય, મને સાથે રાખીને થાય, જેથી કઈ કામ થયેલું છે, કયું કામ નથી થયેલું એ હું હું બી બતાવી શકું, સરપંચ બી બતાવી શકે. પણ સરપંચ સંપૂર્ણ રીતે પોતાની રીતે સામ દામ દંડ ભેદ અપનાવીને પોતે જ મનમાની કરી રહ્યો છે. અગાઉ એને અવાજ દબાવવા માટે પોતાની જોડે સત્તા છે એનો દુરુપયોગ કરીને સામ દામ દંડ ભેદ અપનાવીને ગામની અંદર કોઈ અવાજ ઉઠાવે નહીં એનો પૂરેપૂરો પ્રયાસ કરેલો છે. અને તમને જાણીને બી નવાઈ લાગશે કે અગાઉ એને ગામની અંદર જૂથવાદ, પરિવારવાદ પાડી દેવું અને નાની મોટી સમસ્યા હોય તે એકબીજા પર આરોપ કરવો, તેમજ અહીં તમે જોઈ શકો છો કે અમારો અવાજ દબાવવા માટે એને જે તે સમયમાં આ આરસીસી રસ્તો બોલે છે તો પોતાના પરિવારના લોકોના અંડરમાં આવતો હોવાથી એને રસ્તો બનાવેલો ખોદી નાખ્યો છે. તો આજ દિન સુધી અમને કોઈ સહાય કરી નથી કે ભાઈ રસ્તો કેમ ખોદ્યો સરપંચે. આજે આ રસ્તો ખોદીએ પાંચથી દસ વર્ષ થવાના, તો અમારી જોડે કોઈ હવે ઊભું રહેવા તૈયાર નથી. એટલો બધો પોતાની જોડે સામ દામ દંડ ભેદ વાપરીને લોકોનો અવાજ દબાવી રહ્યો છે. તો મારી એક એક જ અરજ છે કે આજે મેં અરજી આપેલી છે અને આટલા જે કામો છે સાતસોથી ઉપર છે, સાતસોથી વધારે જ છે જોકે, તો આ દરેક કામોની તપાસ સંપૂર્ણ રીતે થાય, લોકોનો પૂરેપૂરા કામ થઈ જાય અને ગામની અંદર કોઈ બી વ્યક્તિ કામથી વંચિત ના રહે. તેમજ આમાં જે જોબ કાર્ડ કરી જે આપણે રોજગારી રોજગારી કાર્ડ આવે છે કે જેમાં દરેક લાભાર્થીને લાભ મળવાનો હોય છે, તો લાભાર્થીના ખાતામાં.